શ્રી કીર્તન ગ્રંથ પ્રકરણ 98 અને મહામતી શ્રી પ્રાણનાથ કહે છે કે ધીક ધીક પઢો મેરી બુદ્ધ કો, મેરી સુધ કો, મેરે તન નત કો, મેરે મન કો, યાદ ન કિયા ધણી ધામ. કે જહેર જીમી સો લગ રહી ભૂલી આઠો જામ. કે મારું મન, બુદ્ધિ, ચિત્ત તથા શરીરને ધિકાર છે. પ્રાણનાથ કહે છે કે મારી મન, મારી બુદ્ધિ, મારી ચિત્તને આ શરીરને ધિકાર છે, કેમ કે તેમને ધામ ધણીને યાદ કર્યા જ નથી અને સંસારમાં વિષ જેવા વિષયોમાં રત બનીને આઠે પહોર પોતાના ધણીને ભૂલતા જ ગયા. કે આ સંસારના જે વિષ છે કે જે સંસારની માયાની અંદર કહે છે આઠો પહોર રત રહ્યા, તો કહે છે કે પોતાના ધામ ધણીને ભૂલી ગયા. અને મૂળ વતન ધણીએ બતાયા, જીન સાથ શ્યામાજી શ્યામ, પીઠ દઈ ઇન ઘર કો ખોયા અખંડ આરામ. કે ધામ ધણી સદગુરુએ મૂળ ઘર પરમધામ બતાવ્યું કે જ્યાં શ્યામ શ્યામાજી તથા સુંદર સાથ છે, કે એમ એવા અખંડ ઘર તરફ પીઠ ફેરવી અમે અખંડ સુખોને ગુમાવ્યા. કે છે કે ધામધણી સદગુરુએ કે મૂળ ઘર પરમધામ તો અમને બતાવ્યું અને ત્યાં શ્યામ શ્યામાજી સુંદર સાથ છે એમ પણ વાત કરી, પણ છતાંય કહે છે અમે અખંડ ઘર તરફ પીઠ ફેરવી દીધી અને સુખને અમે ગુમાવી દીધું. કે સંબંધ મેરા તાસો કિયા જાકો નિજ નેસલ નામ, અખંડ સુખ એસા દિયા સો મેં સોડ્યા વિશ્રામ. કે સદગુરુએ મારા સંબંધના અનાદિ અક્ષરાતીત શ્રી કૃષ્ણ સાથે જોડી દીધા. કે છે કે સદગુરુએ જે મારો સંબંધ હતો એ અનાદિ અક્ષરાતીત શ્રી કૃષ્ણ સાથે જોડી દીધો હતો. તેમનું નામ જ અખંડ છે. કે છે કે શ્રી કૃષ્ણ પરમાત્માનું જે નામ છે એ અખંડ છે. કે છે કે તેમને તો મને એવું અખંડ સુખ પ્રદાન કર્યું. કે છે કે એણે તો મને અખંડ સુખ પ્રદાન કર્યું, પરંતુ માયાવી સુખોના રસ્યો પસ્યો રહી અને આ અખંડ સુખને મેં છોડી દીધું. કે છે કે હું આ માયાના સુખમાં રસ્યો પસ્યો રહ્યો અને જે અખંડ સુખ શ્રી કૃષ્ણ પરમાત્મા મને જે આપતા હતા એ સુખને મેં છોડી દીધું. કે છે કે કિતાબ દિયા હે એસા કસમે ઈથી આયે ઈમાન, કે કુંજી લઈએ હાથ ભિસ્તકી સાખી લાયા કલામ.
કે સદગુરુએ અહીં આવીને મને નિષ્કલંક બુદ્ધ ઇમામની ઉપાધિ આપી કે છે કે સદગુરુ આવી ગયા, ઇમામ મહેંદી આ જગતની અંદર આવી ગયા અને ઇમામ મહેંદીની નિષ્કલંક બુદ્ધ અવતાર ઇમામ મહેંદીની ઉપાધિ આપી. તેમને કતેબ ગ્રંથોની સાક્ષી પણ આપી કે છે કે કતેબ ગ્રંથોની મને સાક્ષી આપી અને જીવોના મુક્તિ સ્થાનો બહિંસાના દ્વારની ખુશી મારા હાથમાં સોંપી દીધી કે છે કે જ્યાં બહિંસરની જેના દ્વારા આ ખુશી મારા હાથમાં સોંપી દીધી કે જે મુક્તિનું થાન હતું એની ખુશી મારા હાથમાં સોંપી અને અખંડ સુખ છોડ્યા અપના મેં જો મેરા મૂલ મુકામ ઈસકના આયા ઇનકા ઈસકના આયા ધનીએ કા જાય લગી હરામ. કે સત્તા મેં મૂળ ઘર પરમધામના આ અખંડ સુખને છોડી દીધા કે છે કે પરમાત્માએ આ મને અખંડ સુખ દર્શાવ્યું, અખંડ સુખની વાત કરી, નિષ્કલંક બુદ્ધ અવતાર આવી ગયા, એમનો ઇમામ મને મહેંદી આપની ઉપાધિ આપી દીધી કે છે અને કુશી તાતમ રૂપી જે મંત્ર હતો એ કુશી મારા હાથમાં આપી દીધી, પણ છતાંય કે છે અખંડ સુખોને મેં છોડી દીધા. મને ધામધણી પ્રત્યે પ્રેમ પણ ઉત્પન્ન ન થયો કે છે ધણીએ મને ખૂબ કીધું પણ ધામધણી પ્રત્યે મને પ્રેમ ઉત્પન્ન થયો નહીં કે છે. તથા હું જૂઠા વિષય સુખોમાં રસ્યો પસ્યો રહ્યો કે આ જૂઠા જગતની અંદર જૂઠા વિષયોની અંદર હું રસ્યો પસ્યો રહ્યો. આવી રીતે મહામતી શ્રી પ્રાણનાથ કહે છે કે ખોલમ ખજાના ધનીએ સબ દિયા પણ અંગે મેરે પૂરા ન ઈમાન કે સોયે હે ખોયા મેં નીંદ મેં કરકે સંગ શેતાન. કે ધામ ધણીએ મને અખંડ ભંડાર ખોલી અને આપી દીધો કે છે છતાંય પણ મારા હૃદયમાં પૂર્ણ શ્રદ્ધા કે ઉત્પન્ન થઈ નહીં કે છે. મને પરિપૂર્ણ કે છે મને ઇમામ લઈ આવી દીધો અને ધામ ધણીએ મારો અખંડ ભંડાર પણ ખોલી દીધા, પણ છતાંય કહે છે કે આ હૃદયમાં પૂર્ણ શ્રદ્ધા ઉત્પન્ન થઈ નહીં. મેં દુષ્ટ માયાનો સંગ કરીને આ અખંડ ભંડારને અજ્ઞાનરૂપી નિંદ્રાને ગુમાવી દીધો કે છે અજ્ઞાનરૂપી નિંદ્રામાં ગુમાવી દીધો. કે ઉમર ખોઈ હે અનમોલ મોહ મદ ક્રોધને કામ વિષયા વિષે રસ ભેદિયા ગલ ગયા હે લોહી માંસ સામ. કે મેં મારું અમૂલ્ય જીવન કે મારી આખી ઉંમર કે મારું અમૂલ્ય જીવન આખી ઉંમર મેં કામમાં, ક્રોધમાં, મદમાં, મોહમાં ફસાઈને ગુમાવી દીધું કે છે કે વિષયોના વિષયમાં રસે મારી શરીરને એટલું બધું પ્રભાવિત કર્યું કે આ વિષયની અંદર મારા શરીરને એટલું બધું પ્રભાવિત કરી દીધું કે રક્ત, માંસ, ચામડી બધું ગળી ગયું કે છે કે આ માયાના કારણથી જે રક્ત હતું, જે માંસ હતું, જે ચામડી હતી એ બધી ગળી ગઈ કે છે કે અંગ સબ અંગ મેરે અપંગ ભયે, પણ બલ બુદ્ધિ ફીરી તમામ, કે ગયે અવસર કહા રોઈએ છૂટ ગઈ વહ તામ. કે હવે મારા બધા અંગોની શિથર થઈ ગયા છે કે છે કે હવે મારા બધા અંગો એકદમ શિથર થઈ ગયા છે અને તથા મારું બધું બળ તથા બુદ્ધિ આ માયા તરફ લાગી ગઈ છે કે મારી જે બળ હતી, જે બુદ્ધિ હતી એ બધું માયા તરફ કે છે લાગી ગયું. અને અવસર ચૂકી ગયા પછી રડવાથી શું ફાયદો કે છે. મહામતી કહે છે કે ધણીજી મને મળ્યા, સ્વયં શ્રી કૃષ્ણ પરમાત્માની ઉપાધિ મને મળી અને હું આ અવસર ચૂકી ગયો, પછી ગમે તેટલા રોઈ, ગમે તેટલા લડીએ તો રડીએ તો શું ફાયદો કહેશે કે સદગુરુના ધામ ગમનની સાથોસાથ હવે તો આપનો આહાર પણ છૂટી ગયો છે. કે સદગુરુનું ધામ ગમન થયું ત્યાર પછી તો કહેશે કે આ મારા આત્માનો જે આહાર હતો એ આહાર પણ હું શ્રી કૃષ્ણ પરમાત્માનું જે ભજન કરતો હતો, આત્માનો મારો આહાર હતો એ આહાર પણ કહેશે છૂટી ગયો. કે પાર દ્વાર સબ ખોલ કે કર દહીએ મૂલ પહેચાન, કે સંશય મેરે કોઈ ના રહ્યા એસે ધણી મહેરબાન. કે આવા કૃપાળુ સદગુરુ ધણી પાર બે હદના બધા દ્વાર ખોલી નાખ્યા કે છે કે મને એવા સદગુરુ મળ્યા, એવા શ્યામા મહારાણી મળ્યા કહેશે કે મારા પારના જે બે હદના દરવાજા હતા એ બધાય ખોલી નાખ્યા કે છે. ખોલી નાખી અને મને પોતાના મૂળ પર આત્મની ઓળખાણ કરાવી કે મારી પોતાની આત્માની ઓળખાણ કરાવી કે તું ઇન્દ્રાવતી ને સ્વરૂપે પ્રાણનાથ છે કે છે મને ઓળખાણ કરાવી, જેને કારણે હવે મને કોઈ પણ શંકા બાકી રહી જ નહીં કે છે કે મારી પોતાની ઓળખાણ મને કરાવી પછી મને કોઈ શંકા બાકી રહી નહીં કે છે કે બહોત કહ્યા ઘર સલતે વચન ન લાગે અંગ, પણ ઇન્દ્રાવતી હિરદય કઠિન ભય ચલી ના પિયું કે સંગ. કે સદગુરુએ પરમધામની જતી વેળાએ મને ખૂબ સમજાવ્યો કે છે, પરંતુ એમ તેમનું એક પણ વચન મારા હૃદયમાં ઉતર્યું જ નહીં. કે સદગુરુએ મહામતી કહે છે, ઇન્દ્રાવતી કહે છે કે મને બહુ સમજાયું, પણ સદગુરુનું એક વચન કે મારા હૃદયની અંદર લાગ્યું નહીં. કહે છે એક વચન ઉતર્યું જ નહીં હૃદયમાં. કહે છે કે ઇન્દ્રાવતી એવા કઠોર હૃદયથી થઈ ગઈ છે કે આ ઇન્દ્રાવતી આ પ્રાણનાથ કહે છે એવા કઠોર હૃદયના થઈ ગયા કે તે સદગુરુ ધણી સાથે પરમધામ ન જઈ શકી. કે સદગુરુ ધામની અંદર ગયા પણ આ ઇન્દ્રાવતી કહે છે કે સદગુરુની સાથે પરમધામ જઈ શકી નહીં. કહે છે તબ હાર કે ધણીએ વિચાર્યા, કે તબ હાર કે ધણીએ વિચાર્યા ક્યો છૂટું અપની અર્ધંગ, કે હું ક્યાં ક્યાં કેમ છોડું અપની અર્ધાંગ, કે ફેર બેઠે માહે આસન કર મહામત હિરદય અપંગ. કે ત્યારે હિતાશ એટલે કે નિરાશ થઈને ધણીએ વિચાર કર્યો કે છે કે ધણીએ નિરાશ થઈ અને વિચાર કર્યો કે હું પોતાની અર્ધાંગીની એકલી કેવી રીતે છોડી શકું. કે છે ધણી આવો વિચાર કરે છે ઇન્દ્રાવતી માટે કે જે મારી અર્ધાંગીની ઇન્દ્રાવતી છે હું એને એકલી કેવી રીતે છોડી શકું. કે છે પછી તેઓ મહામતીના અપંગ હૃદયમાં આવીને બિરાજમાન થઈ ગયા. કે છે પછી કે મહામતી ઇન્દ્રાવતીના હૃદયની અંદર આવી અને સ્વયંપૂર્ણ બ્રહ્મ પરમાત્મા સ્વયં સદગુરુના હૃદયની અંદર સદગુરુ આવી બેસી ગયા. કે છે અને આ અખંડ વાણીની મને કહે છે આ ઓળખાણ કરાવી, મારી પોતાની ઓળખાણ કરાવી. આવી રીતે મહામતી શ્રી પ્રાણનાથ સ્વામી કહે છે કે બધી ઓળખાણ કરાવી અને છતાંય પોતે મારી હૃદય, હું તો કે ધન ધણી સાથે ચાલતો ન થયો, પણ ધણી આવી અને મારા હૃદયની અંદર બિરાજમાન થયા અને સબ દ્વાર મારા ખુલી ગયા. આવી રીતે તમામ સંદેશો આપણને મહામતી શ્રી પ્રાણનાથ સ્વામી આપે છે. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી.